બોટાદ કલેકટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી. કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાનો મેઇલ મળ્યો. ધમકીને લઈને પોલીસ કાફલો કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો. પોલીસના અધિકારીઓ કલેક્ટર કચેરીએ દોડી આવ્યા હતા. એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ સહિતના પોલીસ કાફલાએ હાથ ધરી તપાસ. તપાસ દરમિયાન કલેક્ટર કચેરીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળી.
આજે જે જિલ્લા સેવા સદન બોટાદ ખસ રોડ ખાતે આવેલ છે, તેના ઈમેલ આઈડી ઉપર એક ધમકીભર્યો મેસેજ છે તે આ અજાણ્યા સર્વર અને ડોમેન પરથી કરવામાં આવેલો હતો. આ મેસેજને ધ્યાને લઈ અને બોટાદ જિલ્લા પોલીસને જાણ થતાં બોટાદ જિલ્લા પોલીસની એસઓજી, બીડીડીએસની ટીમ તથા સાયબરની ટીમ આવી અને આ એસએમ જે ઈમેલ છે તે કયા રીતે કરવામાં આવ્યો છે તેની તપાસ કરી હતી અને સંપૂર્ણ જે બિલ્ડિંગ છે તેને એએસ ચેક અને સેબોટેજ ચેક પણ કરવામાં આવ્યું હતું. આથી જે તપાસ છે તે આગળની તપાસ અમે ચલાવી રહેલા છીએ અને હાલમાં અત્યાર સુધીના ચેકિંગમાં કોઈ વાંધાજનક ચીજ છે તે મળી આવેલ નથી.